દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ઘણાની કોમેન્ટ હતી કે સી સોલ્ટ એટલે રેગ્યુલર આપણે જે મીઠું ખાઈએ છીએ, રોક સોલ્ટ એટલે ઉપવાસમાં જે મીઠું ખાઈએ છીએ સીંધવ મીઠું, અને બ્લેક સોલ્ટ એટલે કે જેને આપણે સંચળ કહીએ છીએ, એ ત્રણેયમાં ડિફરન્સ શું છે, એ ત્રણેયમાં કયા કયા એલિમેન્ટ છે, ખાસ સમજી લેજો. આપણે રેગ્યુલર જે મીઠું ખાઈએ છીએ એ મીઠાની અંદર મેઇન સોડિયમ અને આયોડિન હોય છે. એમાં સોડિયમનું પ્રમાણ વધારે હોય છે અને આયોડિનનું પ્રમાણ ઓછું હોય છે. એટલે હાઈ બીપીવાળાને ડૉક્ટરો સમુદ્રી મીઠું ખાવાનું ના પાડે છે, કારણ કે એમાં સોડિયમ વધારે છે. બીજું છે રોક સોલ્ટ એટલે સીંધવ મીઠું. સીંધવ મીઠું એમાં મિત્રો સોડિયમ છે, પણ રેગ્યુલર મીઠા કરતાં ઓછું સોડિયમ છે. ખાસ યાદ રાખો, સીંધવ મીઠામાં આયોડિન બિલકુલ નથી, એટલે જેને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય એમને સીંધવ મીઠું નહીં ખાવું, પણ રેગ્યુલર દરિયાઈ મીઠું ખાવું. જેને હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય એ સીંધવ મીઠું ખાઈ શકે છે, કારણ કે એમાં સોડિયમનું પ્રમાણ ઓછું છે. બીજું, દરિયાઈ મીઠું રેગ્યુલર મીઠામાં કોઈ મિનરલ્સ નથી બીજા, જ્યારે આમાં બીજા મિનરલ મિનરલ્સ છે. સીંધવ મીઠામાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે બીપીને કંટ્રોલ કરવાનું કામ કરે છે, આયરન છે, ફોલિક એસિડ છે, ફોસ્ફરસ છે, આ બધા એલિમેન્ટ છે, એટલે સીંધવ મીઠાની વેલ્યુ વધી જાય છે. અને ત્રીજું છે સંચળ મીઠું, જેને સંચળ બ્લેક સોલ્ટ કહીએ છીએ. સંચળ એ મિત્રો રોક સોલ્ટ એટલે સીંધવ મીઠું જ છે, એ અલગ મીઠું નથી, પણ સીંધવ મીઠાને હિમજ એટલે હરડે, હરડેની ભાવનાઓ આપવામાં આવે આયુર્વેદિક પદ્ધતિથી. એમાં સીંધવ મીઠું હોય એની અંદર એને ડુબાડવામાં આવે, એને મિક્સ કરવામાં આવે હરડેને, અને પછી એ પાણી બાળવામાં, આખી પ્રોસેસ હોય છે એની. ટૂંકમાં આયુર્વેદની ભાષામાં એને કહેવાય હરડે, એટલે હરડે કાઢી આવે છે, હરડેની ભાવના આપી અને સીંધવ મીઠાને જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે એને કહેવાય છે સંચળ બ્લેક સોલ્ટ, જે ઇનડાઇજેશન, એસિડિટી અને ગેસમાં કામ લાગે છે, કબજિયાતમાં. એટલે હું બધાને કહું છું કે બપોરે જે જ્યારે જમ્યા પછી તમે છાશ પીવો ત્યારે એમાં સંચળ અને જીરું પાવડર એ બે નાખીને જો પીવામાં આવે તો સંચળમાં હરડે છે, એટલે હરડે વાયુનું અનુમોલન કરે છે, વાયુ નીચે આંતરડા તરફ ધકેલવાનું કામ કરે છે. એટલે જેને ગેસ ભરાઈ જતો હોય અને ગેસ છાતી ઉપર ચડતો હોય એમને ખાસ સંચળ મીઠું છાશમાં નાખીને ખાવું. છાશમાં નાખીને ના ખાવું હોય તો લીંબુ શરબત બનાવો, એમાં એક ચપટી સંચળ મીઠું નાખીને તમે ખાશો સંચળ બે ટાઈમ ત્રણ ટાઈમ, તો એનાથી ઘણાને બ્લોટિંગ થઈ જાય છે, પેટ ફૂલી જાય છે, ગેસ અંદર આકર વિકર કરે છે, ગેસ ભરાય છે અને આગળ નથી નીકળતો, પાછળ નથી નીકળતો. આ ઘણાને તો આખા ઘરમાં આરોટવું પડે એવો ગેસ થઈ જાય. આવા સમયે મિત્રો છાશમાં અથવા લીંબુ શરબતમાં અડધી ચમચી જેટલું સંચળ મીઠું નાખી અને પીવડાવી દેશો તો વાછૂટ થઈ જશે, ગેસ બધો નીકળી જશે, દર્દીને તૈયારીમાં આરામ થશે, એને રાહત રહેશે મિત્રો. તો આ મેં વાત કરી દરિયાઈ મીઠું, સિંધવ મીઠું અને સંચળ મીઠું. ત્રણેય મીઠું આપણા રસોડામાં કાયમ માટે હોય છે. જ્યારે જ્યારે યોગ્ય પ્રમાણમાં એનો જો ઉપયોગ કરવામાં આવે તો એ ત્રણે ત્રણ મીઠું આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, દવાનું કામ કરે છે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.